પ્રવૃત્તિ કરતી મંડળ જો કોઈ હોય તો આ હાટકેશ સેવા મંડળ છે. આ બહુ મોટી વાત છે. અને મેં હમણાં જ તપાસ કરીને પૂછ્યું એમને, તો કે નાગરના નહીં પણ નાગર સિવાયના જે ગરીબને લોકો છે એને પણ મદદ કરીએ છીએ. તો આજે નાગર સેતુનું આઠમું ગેટ ટુગેધર છે આ. આજ સુધી અમે સાત કરી ચૂક્યા છીએ. નાગર સેતુ એ આમ તો નાગરોની જ સંસ્થા છે, પણ આજે સંબંધીઓ, સગાઓ એ બધા અલગ અલગ વિસ્તારમાં વસતા જાય છે. એમ કહે છે નગરમ વસતી ઇતિ નાગરા, એટલે મોટા મોટા નગરમાં જતા જાય છે. ત્યારે તમારા બાળકોને ક્યાંક જવું હોય, ક્યાંક કોઈકને મળવું હોય તો એ નાગર સેતુ પરિવારના લોકો તમને મદદરૂપ થાય એ અમારી ભાવના છે. એટલે આજે મોરબીથી, જુનાગઢથી, રાજકોટથી, મુંબઈથી એમ અલગ અલગ જગ્યાએથી નાગરના પરિવારના અહીં ઉપસ્થિત રહ્યા છે અને એકદમ બધા સાથે ઘનિષ્ઠ સંબંધ રહે છે. પરિણામે એ ઘનિષ્ઠ સંબંધ એ અમે ભવિષ્યમાં અમારા બધાના સંબંધો જ્યારે પેલા થાય ત્યારે એમાં કામ આવી શકે છે. આ કોન્સેપ્ટ લગભગ 9 વર્ષ પહેલાં સુરતના રવીનાબેન વોરાએ શરૂ કર્યો અને રવીનાબેન વોરાએ પ્રાઇમરી પહેલાં સ્ટેજમાં શરૂ કરીને પછી એને અટાણે બહુ મોટું ગ્રુપ બની ગયું છે અને એમાં અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે, જેમાં એક ઈ મેગેઝિન એવું સર્જન, એના 57 અંક બહાર પડી ચૂક્યા છે. એમાં દ્રશ્ય શ્રાવ્ય વિભાગ પણ બહાર પડે છે, એના પર 36-37 અંક બહાર પડી ગયા છે. દર રવિવારે એક ટોપિક ઉપર ચર્ચા થાય અને ચર્ચા મુકાય અને ચર્ચા બધે અમે પબ્લિશ કરીએ, એ જાતનું પણ આ ગ્રુપમાં એક એક્ટિવિટી થાય છે. અને એને કારણે આજે ખરેખર અમે બહુ આનંદિત થયા છીએ કે આ ગીતાનું પુસ્તક અમારે આંગણે આવ્યું અને તમે આપ ખાસ દેવા માટે આવ્યા, એ અમે આપ સર્વના ખૂબ ખૂબ ઋણી છીએ. નાગર સેતુ વતી અને અમારા સમગ્ર અત્યારે ઉપસ્થિત આઠમા જીતુજીના પરિવાર તરફથી અમે આપના ખૂબ ખૂબ ઋણી છીએ. Thank you very much. આભાર. જય હાટકેશ.